જો ભાઈ, આવજો, સારી સેવા કરી. મારું નામ છે રતનબેન ગોપાલ વેકરિયા, રામપર. હાલમાં અમે કેન્યા રહી રહ્યા. એટલે આ પગ ઊંઘી જતો હતો હાથર, એક પગમાં પ્રોબ્લેમ હતો ને કમર દુખતી હતી ને ઘૂંટણ દુખતું હતું. એ મારું રાહત મળી ગઈ મને, એ હલકું થઈ ગયું એને. અને આ ખંભો દુખતો હતો એ મને રાહત મળી ગઈ. ને એસિડિટી ને ઉધરસ મને બહુ લોહી પીતો હતો, ગોળી લેવી પડે. હાલ ઘડી હમણાં ગોળી મારી બંધ થઈ ગઈ ને વજન મારો એક કિલો ખણ ઉતરી ગયો ને સારું થઈ ગયું. દસ દિવસ રહી. હાલવામાં હવે મને બહુ તકલીફ નથી, હાલી જાઉં રહી. ત્યારે થોડીક લલચા થઈ હતી, હવે એમ હાલી જાઉં રહી. શરીરમાં મારું હલકું થઈ ગયું. શરીરમાં મસાજ ને બહુ સારું હે, મસાજ ને બધું કરે, એક્સપેન્ચર ને બધું સારું હે. ને બીજું બંસી કરે, પાછળથી બંસી કરે એ શરીર બધું ચોખ્ખું થઈ જાય. એ સારું હે, બંસી કરે એમ એ બધું ચોખ્ખું થઈ જાય, અંદરથી આપણા આંતરડા બધા ચોખ્ખા થઈ જાય. બહુ સારું અહીંયા. જેને આવવું હોય એને દસ દિવસનો કોર્સ કે પંદર દિવસનો કે પાંચ દિવસનો કે એમ સારો હોય. હા, હું ફરી આવીશ પાછી. ભલે, બાય.